60માં નિર્માણ પામેલું માંગરોળ તાલુકાના Kosamba railway station Surat Vadodara રાજધાની માર્ગ પર આવેલું છે. અમૃત ભારત સ્ટેશન યોજના અંતર્ગત રૂપિયા 7 કરોડથી વધુના ખર્ચે સ્ટેશનનું નવીનીકરણ કરવામાં આવ્યું છે. નવીનીકરણમાં ભવ્ય પ્રવેશદ્વાર, વિશાળ વેઇટિંગ એરિયા અને બુકિંગ વિસ્તારનો સમાવેશ થાય છે. સ્ટેશન પર જનરલ અને મહિલા વેઇટિંગ રૂમ, દિવ્યાંગજનો માટે ખાસ સુવિધાઓ, વિશાળ પાર્કિંગ અને પહોળા રસ્તા બનાવવામાં આવ્યા છે. આધુનિક સુવિધાઓમાં CCTV camera, high mast lighting, digital display board, coach induction system અને આધુનિક શૌચાલયનો સમાવેશ થાય છે. સ્ટેશન પર ગુજરાતની લોકકલા અને સંસ્કૃતિની ઝલક પણ જોવા મળી રહી છે. ઉલ્લેખનીય છે કે વડાપ્રધાનની પ્રેરણાથી ભારતીય રેલવે દેશના 1300થી વધુ રેલવે સ્ટેશનોની કાયાકલ્પ શરૂ થઈ રહ્યો છે અને આ અમૃત સ્ટેશન યોજના હેઠળ Kosamba railway station સહિત દેશભરમાં 103 રેલવે સ્ટેશનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ પ્રસંગે Kosamba તરસાદી ભાજપ આગેવાનો તેમજ રેલવે અધિકારીઓ અને ગ્રામજનો પણ ઉપસ્થિત રહ્યા હતા. આપણે જણાવી દઈએ કે જ્યારે વડાપ્રધાન મોદીએ વિડીયો કોન્ફરન્સિંગ દ્વારા પણ આનું ઉદ્ઘાટન કર્યું હતું. 1860માં નિર્માણ પામેલું માંગરોળ તાલુકાના Kosamba railway station Surat Vadodara રાજધાની માર્ગ પર આવેલું છે. અમૃત ભારત સ્ટેશન યોજના અંતર્ગત રૂપિયા 7 કરોડથી વધુના ખર્ચે સ્ટેશનનું નવીનીકરણ પણ કરવામાં આવ્યું છે. નવીનીકરણમાં ભવ્ય પ્રવેશ દ્વાર પણ છે, વિશાળ વેઇટિંગ રૂમ છે, એરિયા અને બુકિંગ વિસ્તારનો પણ સમાવેશ થાય છે. સ્ટેશન પર જનરલ અને મહિલા વેઇટિંગ રૂમ, દિવ્યાંગજનો માટે ખાસ સુવિધાઓ, વિશાળ પાર્કિંગ અને પહોળા રસ્તાઓ પણ બનાવવામાં આવ્યા છે. આધુનિક સુવિધાઓમાં CCTV camera, high mast lighting, digital display board, coach induction system અને આધુનિક શૌચાલયનો પણ સમાવેશ થાય છે. સ્ટેશન પર ગુજરાતની લોકકલા અને સંસ્કૃતિની એક ઝલક પણ જોવા મળે છે. ઉલ્લેખનીય છે કે વડાપ્રધાનની પ્રેરણાથી ભારતીય રેલવે દેશના 1300થી વધુ રેલવે સ્ટેશનોનો કાયાકલ્પ શરૂ કર્યો છે. અમૃત ભારત સ્ટેશન યોજના હેઠળ Kosamba railway station સહિત દેશભરમાં 103 રેલવે સ્ટેશનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે Kosamba તરસાદી ભાજપ આગેવાનો તેમજ રેલવે અધિકારીઓ અને ગ્રામજનો પણ ઉપસ્થિત રહ્યા હતા.
આજના કાર્યક્રમ વિશે.
દેશના આદરણીય વડાપ્રધાન અને વૈશ્વિક નેતા નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વવાળી કેન્દ્ર સરકાર દ્વારા ભારતીય જનતા પાર્ટીની સરકારે આઝાદીના અમૃત મહોત્સવ અંતર્ગત આજે અમૃત ભારત સ્ટેશન યોજના લાગુ કરીને આખા દેશમાં 103 જેટલા નવા રેલવે સ્ટેશનનો ઉદ્ધાર કરીને, જીર્ણોદ્ધાર કરીને આજે એનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. અને આ રેલવે એ ભારતની કરોડરજ્જુ છે. એકબીજા રાજ્યને, એકબીજા સમાજને અને ટ્રાન્સપોર્ટેશન અને માનવ જાતિના આવન જાવન માટે સૌથી સૌથી સસ્તી અને વધુ નેટવર્કને કવર કરતી આ રેલ યોજનાને સુદૃઢ કરવાનું કામ આપણા નરેન્દ્રભાઈ મોદી સાહેબે કર્યું છે. અને એના અંતર્ગત આજે ગુજરાતમાં 5 સ્ટેશનો પૈકી Kosamba railway station અને ઉત્રાણ રેલવે સ્ટેશનનું પણ આજે લોકાર્પણ અહીંથી કરવામાં આવ્યું છે. આ Kosamba railway station માટે 7 કરોડ કરતા વધારે રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો છે. અને સાથે આ Kosamba રેલવે સ્ટેશનની આજુબાજુ બે મોટા ફ્લાયઓવર બ્રિજ અને Kosamba અહીંયા ફૂટ ઓવર બ્રિજ પણ અહીંયા શરૂ કરવામાં આવ્યો છે. અને કોસંબાથી ઉમરપાડા રેલવે લાઇન જે 467 કરોડની મંજૂર કરવામાં આવેલી, એના 30 કિલોમીટર સુધીનું કામ શરૂ કરી દેવામાં આવ્યું છે અને અગાઉનું છે એ પણ જમીન સંપાદનની પ્રક્રિયા ચાલુ છે, એ પણ પૂર્ણ થતા વહેલી તકે આગળ એનું કામકાજ શરૂ કરવામાં આવશે.
સાહેબ, મોદી સાહેબ આજે લોકાર્પણ શિલાન્યાસના કાર્યક્રમમાં એવું કહ્યું કે જેના અને પોતાના હથિયાર પર ઘમંડ હતું તે કબ્રસ્તાનમાં મરી ગયા છે. તમે શું કહેશો?
22 તારીખે જમ્મુ કાશ્મીરના પહેલગાંવ ખાતે નિર્દોષ પ્રવાસીઓની નિર્મમ હત્યા પાકિસ્તાની આતંકવાદીઓ દ્વારા જે કરવામાં આવી, ત્યારે એનો બદલો લેવા માટે દેશના આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ કેન્દ્રની સરકારની ઈચ્છા અનુસાર એમના નિર્દેશ મુજબ આપણા દેશના જાંબાઝ જવાનો અને આર્મીઓએ ઓપરેશન સિંદૂર દ્વારા આજે ચૂટકીભર સિંદૂરનું એક બારૂદમાં ફેરવીને આજે જે રીતે પાકિસ્તાન અને દેશમાંથી આતંકીઓને નાબૂદ કરવાની એક શરૂઆત કરી છે, ત્યારે આજે એમણે જણાવ્યું છે કે જે આતંકીઓને એમના હથિયાર પર નાઝ હતો, એવા હથિયાર ધરાવનાર આતંકીઓને જમીન દોસ્ત કરી નાખવાનું કામ આપણા ભારતના જવાનોએ જે કર્યું છે, ત્યારે આપણા જવાનો પર આપણને હવે નાઝ છે. અને આવા જવાનોનું પરાક્રમ અને શૌર્ય બદલ આખા દેશમાં આજે એમના સન્માનમાં તિરંગા યાત્રાઓ ઠેર ઠેર આજે નીકળી રહી છે અને એનું ભારતીય નાગરિક તરીકે આપણને બધાને ગૌરવ છે.
ભારતના નકશામાં પીઓકે ક્યારે આવે છે?
આજે પણ દેશના આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ જાહેર મંચ પરથી એમણે ચેલેન્જ કરી છે, હવે જો કોઈ પણ ટોક કરવામાં આવશે, કોઈ પણ વાતચીત કરવામાં આવશે, તો પીઓકેને લેવા માટેની વાતચીત કરવામાં આવે એવું જાહેર મંચથી આજે નરેન્દ્રભાઈ આજે વાત કરી છે. અને આજે મોદી હે તો મુમકિન હે એ વાક્યને આખું વિશ્વ આજે એને જાણતું થઈ ગયું છે. અને આજે પાકિસ્તાન અને ભારતનો જે વોર થયો છે એને આખા વિશ્વની જનતાએ નોંધ લીધી છે અને એને આજે મદાર આજે આપણા પર છે અને એ આવનારા દિવસોમાં એ હાંસલ કરીને આપણો દેશ રહેશે એવો પૂરા દેશની જનતાને સરકાર પર અને મોદી સાહેબ પર વિશ્વાસ છે.